મિત્રો, આ આપની હગાઈ થતી નહીં અને ઓછામાં ઓછી થઈ બધી તૂટી ગઈ છે. તો મિત્રો, અમે આ તમને બતાવીએ છીએ આ ભાઈને, તો કદાચ કોઈ એવી કન્યા મળી જાય તો તમે અમારામાં કોમેન્ટ કરજો. શું કહેવું?
એ એ આ વિડીયો બંધ કરો, મારા વિડીયો ચમ બનાવવાનો?
ये है लड़के। हाँ,
ફોન તોડી નાખીશ હમણાં.
ऐसे नहीं बोलते हैं, हम अच्छे काम करते हैं गाइस। इनका मगज थोड़ा गर्म होते हैं इसलिए थोड़ा थोड़ा।
થોડાક થોડાક
और ये जो ये पानी भरते हैं। और सोमा जी तुम्हारा मोटा देखा ना, बस ये धोले रंग की मेहंदी नाशी है एमने बालों में।
તમારું થોબડું બતાવો એમ કે છે.
આ ફોન તોડાવો છે
આઈફોન છે, ચોક લોચા થાય, 70,000 છે.
करे बंद करे, बंद करे कैमरा।
ભલા મણા રમવાની વસ્તુ નહીં.
તમારો વિડીયો બનાવો છે.
કેટલા વર્ષ થયા તમને?
મને 18 વર્ષ.
ના કોઈને કહે છે નહીં, 75 પોકવા છે તમે.
અરે કોઈ તો કે 75
હવે અમને ખબર છે કે તમારા કેટલા વર્ષ થયા.
આખા ગામને ખબર છે.
આજ સુધી આટલા હગા આયા તો લગન થયા તમારા?
ક્યાં છે
75 કઈ કઈ મારું હગું તમારે થવા નહીં જવો.
18. એક કોમ કરો, વિડીયોમાં અમે કેટલા કીધા? 18 વર્ષ કીધા કે નહીં?
હા, 18.
આ વિડીયો ઘરે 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 પોકશે અને કોક છોડીને ગમી જશે ને તો લગન થઈ જશે.
હા બરાબર, હા હા બરાબર બરાબર બરાબર.
તમારા હારા હારું અમે ઉતારતા. ભલા મને શું તમે બધો આખો ખેલ બગાડ્યો.
તમે અહીંયા ગરમ ચો થઈ જશો?
હા હા બરાબર.
અમે સારું કામ કરે છે ખોટું? પેલા એકો હે
સારું સારું.
હા, તો એક કામ કરો, હવે શું કે એ ડિલીટ મારો, પાછા ફરીથી આવો આપણે.
ફેરથી તો ઓપડો આ કટકો ડિલીટ માર દઉં.
ડિલીટ મારો. હવે અમે ફરીથી આવશે અને વિડીયો ઉતારશે. તમારે બધી હા એ કરવાની અને કહેવાનું કે સેતુજી બકરાજી બહુ સારું કામ કરે છે અને લોકોનું સેવા સારી કરે છે એમ કહેવાનું. હો,
હા હા બરાબર. હા
અરે ઓપડો વાત કર. અમે ખાલી ખાલી એમ કહે ને કે આ ભાઈ વાઢા છે એટલે ઓયન ઘરનું અમે પૂરું કરે છે, બહેરે નહીં, એટલે તો તમારે હા કહેવાનું કે હવે આ બે જણા પૂરું કરે છે.
તો હા પડી દેજો.
હા હા
એટલે અમે એમ કહે છે કે હવે અમે પૂરું કરી કરીને થાક્યા છે, કોઈને 20 વર્ષની સોડી હાલવાની હોય ત્યાં જો. એટલે તમારે શું કહેવાનું ખબર કે ગમે એવી હશે હું દુઃખ નહીં પડવા દઉં.
હા હા બરાબર.
હો હા,
હા હા હા
તમે ચાલુ કરી દો.
તમે ફેરથી પોણી ભરે જો ને અમે ફેરથી આવતા હોય. હો, અરે વાપરો, બોલવામાં ગભરાવાનું નહીં.
હા હા બરાબર. હા હા
હા, વાંચી ચાલુ કરી દે, વાંચી કર.
આટલે કરી દઉં,
હો, રિઝલ્ટ સારું આવે છે.
હા
આ આઈફોન છે એટલે કોઈ જોવાનું જ નહીં.
સ્ટાર્ટ કરું.
સ્ટાર્ટ કર.
એટલે પેલા તમે બોલો.
તમે હિન્દી ગુજરાતી સારું છે.
સ્ટાર્ટ. तो गाइस हम जो बात करते थे कि हमारे गांव के क्या होते गांव के 18 वर्ष के मुहूर्त ये रहे, इसका नाम है हम खुद एम से ना ना એમ એક એટલે યાર હિન્દી મને થોડી તકલીફ પડે છે, તમે સાથ હાલો.
ગાँવ ગાँવ સોમા સોમા 18 વર્ષમાં મુરે થયા. હા,
ફેરથી ફેરથી આ ડિલીટ માર દો.
ડિલીટ કર.
કર સ્ટાર્ટ.
આ કરો.
तो गाइस, हमारे गांव के जो 18 वर्ष के मुहूर्त ये होते थे वो दिखाते क्या भाई?
આ દીખા
दिखाते हैं। ये है सोमे काके।
થોડું જોવો બરાબર.
अब सोमा जी, आज तुम्हारी लगन हुआ है अभी उधी
નહીં હુવા, નહીં હુવા.
પણ તમે તો ગુજરાતી બોલો.
ના ના, મારો હગું નહીં થયું.
नहीं थी ने, तो हम करवा देते हैं। और ये हमारे गांव के बहुत गरीब है और मैं और बकरा जी इनकी खूब सेवा करते हैं। हो
અમારી તનખા એટલે કે અમારું જે પણ અમારા પૈસા અમને આવે છે ને, અમે એનું ગુજરાન અમે ચલાવીએ છીએ.
એક મિનિટ હું હજી ચોક પૈસા આવ્યા છે
એટલે પણ વીડિયો તો કહેવા દો તાર.
ખાલી ખાલી. હા, ફેરથી કો પૈસાનું ફેરથી તમે આયા હા પાડજો.
હો હો હો, હારું હારું.
હા કહેજો, લોચા થાય આમાં પાછા. જો એમ કહે કે અમે તમારા ઘરનું ચાલવા છે તો હા પડી દીજો.
હો, અરે બકરાજી સેતુજી જબરદસ્ત.
હા,
હા, સ્ટાર્ટ.
હા
તો અમે એના ઘરનું પુરવાર કરીએ છીએ અને તમે રૂબરૂ પૂછી દો. તમે બોલજો ભાઈ.
हम तुम्हारी सेवा करते हैं कि नहीं करते हैं?
હા, અમારી સેવા તમે જબરદસ્ત કરો છો બકરાજી, સેતુજી, બે બે.
इसमें हाँ हाँ,
હા, બે બે.
અને મહિનાનું કરિયાણું પોકતું કહે છે કે નહીં થતું?
હા, આવે આવે.
तो पब्लिक को तुम कह दो कि इन बे को क्या भाई कि दो को, तब दो को, दो को तो दो को सपोर्ट करे, लाइक करे और शेयर करे।
હા, દોકો દોકો કઈ દોકો
सोमा जी तुम भी कह दो हम दोनों के खूब બધા सपोर्ट करे, એવું कह दो, कह दो।
તમે કહો,
ओ बता के, ओ बता के।
એટલે શું કહું,
અમે કહીજો જે કેવું તમારે.
બકરાજી સેતુજી સારું કરે બધે, મારે મારા જબ્બર સારું કર્યું. મારે મારે હગાનું મારે ગોઠવાઈ ગયું.
એટલે તમે વિડીયો અમારો શેર કરશો, તમે અમે સપોર્ટ કરશો તો અમે આવા ગરીબ માણસોનું બહુ સારું કરશું. અને બીજું એમને એમ કહો કે કોઈ કન્યા હોય તો કહેજો.
अरे और गाइस, तुम्हारे धन में कोई कन्या होए तो कह देना, 70 वर्ष की भी चलेगी, 50 वर्ष की भी चलेगी और 60 वर्ष की भी चलेगी, ठीक है। और हम जॉन जोड़ के आ जाएंगे और जितने भी पैसे आएंगे गाइस वो हम गरीबों में बांटेंगे, सेवा में भी बांटेंगे। और हम हमारे गांव के खूब बधे हारे मोड़ा है।
અમે બહુ મોટા મોટા દાનવીર છે, અમારાથી મોટામાં કોઈ દાનવીર છે જ નહીં.
हमारे पे विश्वास नहीं आता है तो हमारे गांव के सोमे काका को पूछ लो।
આ બકરાજી ના સેતુજી રહ્યા ને,
2 મિનિટ, 2 મિનિટ. હવે હું સ્ટાર્ટ કરું એટલે કહેજો કે સેતુજીની બકરાજીની વાત સાચી છે, બહુ દાનવીર છે, ગામમાં ખૂબ સારું કરે છે.
ખૂબ સારું કરે છે.
હો, સ્ટાર્ટ.
આ બકરાજી ના સેતુજી રહ્યા ને એ ખૂબ સારા છે અને ખૂબ દાનવીર કરે છે ગામમાં. એ બધે ગામમાં ગામમાં પણ પાખોરવાડમાં બધે. હા,
<laughs> જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
લ્યો હવે તમે પાણી ભરી રાખો.
એ તો થઈ ગયું. હવે તારું જે કામ કરતા કરી ખા ભાઈ. હેડ.
હા, અમારે કપડા ધોવા છે, નાવું ધોવું
બસ એ જ કરવાનું હોય તારે, બીજું શું કરવાનું હોય? આવજો.
એ હા.
જો કે કોને પહેણું હતું બકરાજી.
એ બકરાજી, વાત કહું, વાત કહું.
શું છે?
જોયું?
શું જોવું? ડોબું છે, ખબર છે.
એટલે પણ ડોબું છે. હું શું કહેવા માંગુ એ ખબર ના પડી?
શું કહેશો કહો.
આપણે એનો વિડીયો બનાવવા અને પબ્લિકને દેખાડો ભાઈ.
એટલે ભાઈ આ તો આખા ગોમે ગોમ હોય, ઓનો વિડીયો ના હેડે, કશું બીવું ના આવે ઓના.
એટલે આ ગોમે ગોમ હોય મને ખબર છે, પણ પબ્લિકને ખબર છે કે આ ભેંસ દૂધ આલે એમાંથી શું શું આઈટમ બને?
પબ્લિકને તો ખબર જ હોય, તમને ના ખબર હોય
છાશ બને, દહીં બને, એટલી જ ખબર, બીજી ખબર છે?
શું બને બીજું?
જો દૂધના માવામાંથી ચોકલેટ બને, આઈસ્ક્રીમ બને, પછી દૂધમાંથી ઘી બને, એ બધું પબ્લિકને ચો ખબર છે?
કશો વાંધો, ઉતારો, મને તો કોઈ વાંધો નહીં. હાલો
તમે કેમેરા પકડો
કરું,
સ્ટાર્ટ. એટલે પહેલા તમે બોલો કે હું બોલું?
હું ચાલુ કરી પછી તમે બોલો.
હા, એ બાજુ આવતો રહો.
અહીંયા ઉતારો હોય. અને હું શું કહું સેતુજી, કદાચ એકી પેટે ઉલાડી મેલ્યા તો લોચા લા થાય.
હા, કેમેરા ચાલુ રાખજો, ફેમસ થઈ જાવ.
હાલો તમે ઉતારો.
તો मैं શું કહેતા હું ગાઈસ, नहीं करी हाँ,
હજુ ચાલુ તો કરવા દો, આમ થઈને આવજો. હલો મિત્રો, આ છે અમારા ગેમની ડોબું કહેવાય અમારી ભાષામાં. તો આના વિશે બહુ ખાસ જણાવશે અમારા સેતુજી. સેતુજી અહીં આવતારો. આને શું કહેવાય?
इसको हिंदी में कहो, इसको हम काली भैंस बोलते हैं और गाइस हम इसको छान नाखते हैं तो हमें दूध देती है। तुम लोग सोचते होगे कि दूध तो बड़ी भैंस देती है, पर तुमको ये नहीं खबर कि दूध में से शू शू बनता है। तो पहले हमारे बकरा जी जनाएंगे, फिर मैं।
જો સૌથી પહેલા ચાલે આ ભેંસ દૂધ આલે, દૂધ આલે એમાંથી દહીં બને. દહીં કે કેવા કલરનું હોય? ધોળા કલરનું. પછી એમાંથી છાશ બને, એ ધોળા કલરની. પછી એને ઘોઈ ઘોઈ અને ફેર વછોટી જાય, પછી શું થાય? મોખણ થાય.
एंड और इसमें से गाइस आपने जो बर्थडे मनाते हैं, हारी हारी चॉकलेट खाते हैं, तुमको खबर से शेमथी आती है? इस काली काली भैंस में से।
તો પછી એનો મોખણનો કલર કેવો હોય? ધોળો દૂધ જેવો. પછી પાછું એને તવા ઉપર ગરમ કરી તપેલીમાં અને પાછું ઘી બને, એ કેવા કલરનું હોય? ધોળા કલરનું. જેનો આ દુનિયામાં કલર ના બદલાય એના માણસની કિંમત થાય. વાત સાચી ખોટી? તમે કહો.
કટ મારો, કટ મારો યાર. મને એમની કહેવાનું વાત સાચી ખોટી ન કે આજે આપણા શું કે સબસ્ક્રાઇબ મિત્રો એમને એવું લાગે કે આ તો બનાવે છે.
હા,
મને મને નહીં કહેવાનું, એ કાપી નાખીશ.
આ તો કાટ હાચવી લેજો તમે. હા
લે ફેરથી પકડો. હું બોલું, મારાથી બોલું.
હા, સ્ટાર્ટ.
तो गाइस ये भैंस थी ना, ये जो बकरा जी ने जनाया है, થોડો કેમેરા ફેવર ચકડી છોગન ખાઈ લઉં, ચાલે?
ચાલે ચાલે વિડીયો.
ये बकरा जी ने जो जनाया है, हमारी माँ की छोगन हम हासे आंसू कहते हैं, बराबर। तो हमारा ब्लॉग तुमको चेवा लाग्या वो कमेंट करके जनवाना।
અને કયા કયા ગામથી તમે જોવો છો એટલે અમને ખબર પડે કે અમારા વિડીયો કેટલા સુધી જાય છે એમ.
ખરું ખરું ખરું.
અને તમે મિત્રો પહેલા વિડીયોમાં સપોર્ટ કર્યો છે એવો અમને કરતા રહેજો, બરાબર? અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.
और हमारा भिखारी वाला वीडियो 5 लाख गया है, नहीं जो है तो वीडियो आगे चला के देख लेना, चैनल खोल के, चैनल खोल के।
20 પહેલા Popular video.
જય માતાજી કરતે थे, જય માતાજી.
જય માતાજી.
કાપો કાપો. હે બકરાજી,
એટલે મને તો મારવાની બીક લાગતી કે ચોક
માર ખાઈ લેવાની, કદાચ વિડીયો ચાલી જાય તો.
એટલે પણ ટોકો બોકો ભાજી નાખો તો.
એ તો આમાંથી પૈસા આવશે ને એની દવા મુક કરાવીશ.
હળો હવે આ તો 4-5 બ્લોગ ઉતારી દીધા, હવે રજા.
હે
4-5 તો ઉતાર્યા,
હવે નહીં જાવ, હવે કોક સારું બતાવો.
એક ઉતારવો છે. મેં કીધું તું એ, હા, સેવાનું કાર્ય કરીએ, કપડાં આપીએ, પૈસા આપીએ દિવાળીના, છે કે દિવાળીના હવે થોડાક દાડા છે, પછી તો પાછા લઈ લઈશું.
સેવાનું કાર્ય પણ કેના ઘેર જાશું?
આપણે વિકાસજી ભૂખડ
એ જ આવશે પેલા.
એટલે આપણે અઠવાડિયાનો વિડીયોનો ટાર્ગેટ થઈ જાય.
એક કામ કરો, પેલા ઘેરથી લુગડા લેતા આવો ઠેલો ભરી.